નસવાડી તાલુકાના ખોડિયા અને પોચંબા ગામના ખેડૂતોએ કમોસમી વરસાદમાં થયેલા નુકસાનીની સહાય નહીં મળતા મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. નસવાડી તાલુકાના ખોડિયા, પોચંબા અને પાલા અને કોલુ જેવા ગામો આવેલા છે, જે તે વખતે સરકારે ખેડૂતો પાસે ચાર હજારથી દસ હજાર સુધી જમીન ફાળવવા માટે નાણાં લીધા હતા, પણ ચાળીસ વર્ષથી આ ખેડૂતોને તેમના નામે જમીન કરી આપવામાં આવી નથી. સાત બારની નકલમાં ખેડૂતનું નામ છે, સાથે શ્રીમંત સરકારનો કબજો પણ બતાવવામાં આવે છે. વખતો વખત રજૂઆત બાદ ચાર ગામોના ખેડૂતોએ ત્રીસ દિવસ સુધી મામલતદાર કચેરીમાં ધરણા પણ કર્યા હતા. ત્યારે તેઓને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તમારી જમીન જલ્દી તમારા નામે થઈ જશે, પરંતુ એને પણ દસ વર્ષનો સમય થઈ ગયો છે. જ્યારે હાલ કમોસમી વરસાદ પડતા ખેડૂતો સહાય માટે ઓનલાઈન અરજી કરવા માટે જતા ઓનલાઈન અરજી થઈ ન હતી. હાલ તો આ પરિવારોને કમોસમી વરસાદમાં થયેલા નુકસાનનું વળતર નહીં મળે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે નસવાડી તાલુકાના ખેડૂતોએ તાલુકા સેવા સદન ખાતે નસવાડી મામલતદારને લેખિતમાં રજૂઆત કરી છે.
અમારા ગામ પોચંબા, ખોડિયા, પાલા અને ઇટાલિયા, આ જે ચાર ગામો છે એમાં જે કમોસમી વરસાદના કારણે જે નુકસાન થયું છે એનું જે સરકારે વળતર આપવાનું જાહેર કર્યું, તેમાં અમારા જે ચાર ગામોની નકલમાં શ્રીમંત સરકાર લખેલું હોવાના કારણે જે અમને વળતર માટેનું જે ફોર્મ ભરાય ભરાય છે એ ફોર્મ ભરાતું નથી, જેના કારણે અમારા જે આ ચાર ગામના ખેડૂત છે એમને બી વળતર મળવું જોઈએ. જેની રજૂઆત પેટે અમે આજ આજરોજ મામલતદારશ્રીને લેખિતમાં જાણ.
ખેડૂતોને પાકનું નુકસાન થયું, જે અંગે સરકારશ્રીએ જાહેરાત કરી છે કે જેમના પાકના નુકસાનનું વળતર આપવું, પણ અમારા ગામ ખોડિયા, પોચંબા અને પાલા ઇટાલિયાની જમીનમાં શ્રીમંત સરકારનું નામ આઠમાં આવતું હોય અને ખેડૂતનું નામ આઠમાં ઉતારો આવતો નથી, પણ જેને લીધે અમારી વળતરની અરજી એક્સેપ્ટ થતી નથી. તે માટે અમે આજ રોજ નસવાડી મામલતદાર કચેરીએ મામલતદારશ્રીને.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.